નરેન્દ્રભાઈ પાસે તો એવી બધી વસ્તુઓ છે ને દેવાંશી, ધારો કે સૌથી મોટી વાત છે કે કે કૈલાસનાથનનું નરેન્દ્રભાઈ શું કરશે, સૌથી મોટો પ્રશ્ન છે. ત્રીસ જુલાઈ સુધી એમને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. અત્યાર સુધી કે કૈલાસનાથન ચીફ મિનિસ્ટર સાથે કો ટર્મિનેસ થતા હતા. કો ટર્મિનેસ જેને કહીએ આપણે સચિવાલયની ભાષામાં કે એક મુખ્યમંત્રીનો કાર્યકાળ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કે કૈલાસનાથન એમની સાથે રહેશે.
હમ હમ
પણ અચાનક ગઈ વખતે છ મહિનાનો કાર્યકાળ એનો લંબાવવામાં આવ્યો, એટલે સચિવાલય, પોલિટિકલ સર્કલ બધામાં એવી ચર્ચા છે કે કે કૈલાસનાથન દિલ્હી સચિવાલયમાં જશે, કે કૈલાસનાથનને કોઈ ક્યાંય એલજી બનાવવામાં આવશે, કે કે કૈલાસનાથનને ગવર્નર બનાવવામાં આવશે, કે પછી કે કૈલાસનાથન એવું કહેશે કે હું અમદાવાદના બારા બંગલામાં આરામ કરવા માગું છું. આ પણ એક બહુ મોટો સવાલ છે.
હમ હમ આ અધિકારીઓવાળી જે ફરિયાદની વાત કરે છે, મેં બે ત્રણ જગ્યાએ મેસેજ જોયા કે આ અધિકારીઓ સરકાર ચલાવે છે અને માનતા નથી એવો મેસેજ ઉપર આપ્યો છે. આ બધી વાતોમાં તથ્ય છે કે એમને બત્તીઓ ચાલે છે બધી?
એમને એમ બત્તીઓ ચાલે છે. નરેન્દ્રભાઈના હોમ સ્ટેટમાં કોઈ અધિકારીઓની તાકાત છે કે સરકાર અને ભાજપની ઉપરવટ જઈને વહીવટ કરે? દેવાંશી, મને આ વાત ગળે ઉતરતી નથી. હા, મુખ્યમંત્રી મૃદુભાષી અને નવા છે તો એને ગાઈડ તો અધિકારી જ કરતા હોય ને. આજે નરેન્દ્રભાઈ અવડો મોટો વહીવટ ચલાવે છે તો નરેન્દ્રભાઈ એ અધિકારીઓની પાઇપલાઇન ઉપર બેસીને વહીવટ ચલાવે છે, તો એને ફીડબેક આપવા માટે કે એની પાસે કામ કરાવવા માટે એના હાથપગ તો અધિકારીઓ જ હોય છે ને.
ટીઆરપી ગેમ ઝોન જેવી દુર્ઘટનાઓમાં પગલાં લેશે સરકાર?
મને એવું લાગે છે કે હરણી બોટકાંડ, તક્ષશિલા કાંડ અને જે Rajkotનું ટીઆરપી ઝોન થયો પછી સરકાર સફાળીને જાગી બેઠી થઈ ગઈ છે. જે અધિકારીઓની બદલી કરી નાખવા, એમ સસ્પેન્ડ કરવામાં આવ્યા. આપણે ક્યારે એવું સાંભળ્યું હતું દેવાંશી કે અધિકારીઓની ધરપકડ થઈ હોય?
હમ
આ અધિકારીઓની જે ધરપકડ થઈ છે એ ખરેખર જવાબદાર છે, જેમણે એમને જગ્યા, એનું જેનું કન્સ્ટ્રક્શનનું સર્ટિફિકેટ આપ્યું અને જેમાં આંખ આડા કાન કર્યા હતા એવા ટાઉન પ્લાનિંગ ઓફિસરની ધરપકડ કરી. હા, એટલું ચોક્કસ છે કે હજી સુધી કોઈ પદાધિકારીઓને છાંટા નથી ઉડ્યા. કો રાજ ગુજરાત સહિત ગુજરાતના તમામ કોર્પોરેશનમાં પદાધિકારીઓની દખલગીરી અતિશય છે, ભયંકર છે.
છે જ, એક્ઝેક્ટલી.
અધિકારીઓના મનમાં સવાલ છે કે જે પદાધિકારીઓ અમારી પર દબાણ કરે છે અમે ક્યાં ફરિયાદ કરવા જાય? કારણ કે ગાંધીનગર ફરિયાદ કરવા જાય તો એ ફરિયાદ સાંભળવામાં આવતી નથી એવી હકીકત અધિકારીઓ બધે કહે છે. સૌથી મોટી વાત એ છે કે જેમ મોરબીમાં નગરપાલિકા સુપરસીડ કરવામાં આવી એવું આકરું પગલું સરકારે Rajkotના ટીઆરપી ગેમ ઝોનની ઇન્સિડન્સમાં શા માટે નથી લીધું?
હમ
ત્યાં ભલે મૃત્યુનો આંક વધારે હતો તો અહીંયા અઠ્યાવીસ લોકો કે અઠ્યાવીસથી વધુ લોકો તો મૃત્યુ પામ્યા છે ને.
દર્દનાક જ હતી ઘટના.
પદાધિકારીઓ સામે શા માટે પગલાં નથી લીધા? ચોરે ને ચૌટે Rajkotમાં ચર્ચા ચાલે છે કે પ્રકાશ જૈનને કોનું પીઠબળ હતું, પડદા પાછળ સાગઠિયાને ટીપીઓ કોણે બનાવ્યા?
એક મોટા રાજકારણી Rajkotના છે જે પડદા પાછળ દરેક કામમાં ભૂમિકા ભજવે છે, કોઈ દિવસ એનું નામ નથી આવતું, બહુ જ ચતુરાઈપૂર્વક એ આખા Rajkotનો વહીવટ કરે છે, એ પદાધિકારીનું નામ નથી એવું. આ ટીપીઓ જે સાગઠિયા છે એને ટીપીઓ બનાવવામાં એણે બહુ મોટી ભૂમિકા અદા કરી છે. એ વ્યક્તિ દરેક વખતે છટકી જાય છે. પ્રકાશ જૈનને કોનો સપોર્ટ હતો એ આખું Rajkot જાણે છે. તો પદાધિકારીઓ સામે પણ પગલાં લેવામાં પીછેહઠ ન કરવી જોઈએ. સરકાર સાબદી બની છે, સજાગ બની છે, પણ માત્ર અધિકારીઓ સુધી મર્યાદિત થવું ન જોઈએ. હું ચોક્કસ એવું માનું છું કે જે અધિકારીઓને પદાધિકારીઓએ ખોટા કામ કરવા માટે મજબૂર કર્યા હતા એ પદાધિકારીઓની આંખ સામેથી, ચહેરા સામેથી પડદો ઉંચકવાની જરૂર છે ને કડકમાં કડક પગલાં.
એક્ઝેક્ટલી.
તમે ભલે ગુનાહિત બેદરકારી કે ગુનાહિત કૃત્યમાં એને જવાબદાર ન સમજો, પણ જે એ હોદ્દા ઉપર બેઠા છે એ ખુરશી ઉપરથી તેને ઉઠાડી મૂકવાની જરૂર છે. અને એવો દાખલો જો સરકાર બેસાડશે ને તો અન્ય રાજ્યના કોર્પોરેશનમાં જે રીતે પદાધિકારીઓ ચંચુપાત કરે છે ને એ અટકશે ને આવી દુર્ઘટનાઓ થતી રહી અટકી જશે.
મને એક અધિકારીએ જ કહ્યું કે ટીપીઓ સાગઠિયા અને ઇવન not just Sagathiya, ત્યાં આઠ જૂને ડિમોલિશન કરવાની નોટિસ ઇસ્યુ કરી દીધી હતી. પછી એક નેતાનો ફોન આવ્યો અને ડિમોલિશન રોકાઈ ગયું. તો આવું જ્યારે થાય તો એ નેતા તો ક્યારેય આવતા જ નથી સામે, તો અને જનતાએ દરેક વખત અધિકારીઓ અધિકારીઓ કરે.
દેવાંશી, અત્યાર સુધીના અત્યાર સુધીના જે અહેવાલો આવ્યા છે ને એમાં એક Rajkotના ટોચના પદાધિકારીનું નામ ક્યાંય નથી આવ્યું.
હમ
ટીપીઓ સાગઠિયાને એનું પીઠબળ હતું. ટીપીઓને રેગ્યુલર ટીપીઓ તરીકે તમે નિમણૂક આપો ને દેવાંશી, તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ. જ્યારે ટીપીઓ તરીકે સાગઠિયાને બદલવામાં આવ્યા ત્યારે મેં રાજ્ય સરકારમાં તપાસ કરી તો રાજ્ય સરકારના અધિકારીઓ પણ ચોંકી ગયા કે સાગઠિયાને ટીપીઓ બનાવી દેવામાં આવ્યા છે. Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાની સત્તાના સત્તાના રૂએ સાગઠિયાને રાતોરાત ટીપીઓ બનાવી દીધા. સરકારને પણ પાછળથી લખવામાં આવ્યું. હું તમારી ચેનલ ઉપર એક બહુ જવાબદાર પત્રકાર તરીકે કહું છું કે એક Rajkotના ટોચના અધિકારીના આશીર્વાદથી, જેનું નામ અત્યાર સુધી ક્યાંય નથી આવ્યું, સાગઠિયાને ટીપીઓ બનાવવામાં આવ્યા. હવે શા માટે આ પ્રકારના પદાધિકારીઓ સામે પગલાં નથી લેવામાં આવતા? તો તમે મોરબીમાં નગરપાલિકા સુપરસીડ કરી શકતા હો તો Rajkotની દુર્ઘટનામાં જે અધિકારીઓને ટેકો આપનાર પદાધિકારીઓને એના હોદ્દા ઉપરથી શા માટે ઉતારી ન મૂકો? સરકાર આ વખતે ભલે સાબદી બની, સજાગ બની, પણ આ એક્શન લે ને તો દરેક શહેરમાં જે નાની નાના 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 કામોમાં ચંચુપાત કરે છે ને એને બ્રેક લાગશે.
હમ એ બંધ કરશે. વાત સાચી છે. તમે વધારે સારા ગવર્નન્સ માટે અધિકારીઓને ટોકતા હો તો વસ્તુ અલગ છે, પણ તમે તો પોતાના કામ કરાવવા અને પોતાની ફાઇલો દબાવવા માટે અધિકારીઓને દબાવો છો, તો એ તો પ્રશ્ન રહેવાનો છે. Thank you so much sir for joining us. Thank you.